આ માંડલ તાલુકા પંચાયત કચેરી છે. તાલુકા પંચાયત કચેરીની અંદર હજુ હાલની અંદરનો જે ટાઈમ છે 5:35 થઈ છે. હું અંદર આવ્યો છું, ત્યાં 5, 6 અને 10નો સરકારી ટાઈમ છે. તે હાલની અંદર કોઈ કામ કરવું હોય તો કેવી રીતે કરીએ કે ઉપસ્થિતમાં ટીડીઓ સાહેબ શ્રી ભૂમિકાબેન ઉપસ્થિતમાં નથી. આજે ટીડીઓ ઓફિસ બંધ છે. કોઈ પટાવાળા ઉપસ્થિતમાં નથી. જુઓ, આ રામરાજ પ્રજાસુખી જીવન ચાલી રહ્યું છે. અહીંયાથી આ બધી કચેરીઓને લોક છે, નથી અહીંયા કોમ્પ્યુટર શાખા બંધ, તમામ જગ્યા ઉપર જુઓ, રામરાજી પ્રજાસુખી જીવન જીવે છે. આ કેવી રીતનો ન્યાય છે? મનમાં આવે ત્યારે આવવાનું ને મન ફાવે ત્યારે જતું રહેવાનું. ભાંગડો ટીપી ભજીયા ખાઈ અને ઘરે જઈને પાછું જઈને સૂઈ જવાનું. આ જે છે આ બીજી ઓફિસ છે, એને પણ લોક છે. આ પણ ઓફિસમાં લોક છે. આ હિસાબી શાખા છે, બરોબર. તે દરેક જગ્યા ઉપર આ કોમ્પ્યુટર શાખાની અંદર માણસો છે, ખાલી 3 છે, બીજા કોઈ કોમ્પ્યુટર શાખાની અંદર માણસો છે નહીં, બરોબર. આ તાલુકા પંચાયત કચેરીની અંદર પોતે સાહેબો હાજર હોતા નથી, તો આથી કામ કેવી રીતનું ગરીબ માણસનું થશે, બરોબર. આ હિસાબી શાખાની અંદર અહીંયા ઉપસ્થિતમાં છે 2-3 કર્મચારીઓ, પણ સાહેબને મેન છે નહીં. એ એમની ફરજ એમના ટાઈમની બધા ભજવે છે, પણ બીજા સાહેબો કેમ નથી? હા, આ કઈ શાખા લાગે તમારે?
એસબીએમ શાખા.
એસબીએમ શાખા, એ પણ બોલો ખુરશીઓ મૂકીને કોમ્પ્યુટર બંધ કરીને.
એનઆરએલએમ શાખા છે. એનઆરએલએમ, આઈડીએસપી.
એસબીઆઈ કઈ કહેવાય?
એનઆરએલએમ.
એલઆરએમ, એ બી શાખાવાળા નથી. એસબીઆઈ શાખાવાળા તો હે, પણ એલઆરએમ શાખાવાળા નથી, બરોબર. આ જુઓ, આ ઉપસ્થિતમાં મહેશભાઈ એમ પટેલ, ચેરમેન, કારોબારી સમિતિ, એમનું પણ લોક છે. આ દરેક જગ્યાએ કચેરીની અંદર લોક મારવામાં આવ્યા છે. ચાલુ રાખજો. ખોલો તો બાયણું ભાઈ, બાયણું ખોલો. આ બાયણું અંદર બંધ કરીને બેઠા છે. પ્રમુખની ઓફિસ છે.
ફોન ચાલતો હતો, બોલ શું હતું?
બસ કશું જ નહીં, બરોબર. ચલો, આ ઓફિસ છે. આ તાલુકા પંચાયતની અંદર કોઈ જ કર્મચારી ઉપસ્થિતમાં નથી. તેનો જવાબ અમને કાલે તાલુકા પ્રમુખ અથવા તાલુકા વિકાસ અધિકારી જવાબ આપશે.